વાલેકુમ બાળકો, આપણું ધોરણ-4, ધોરણ-4માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણો બીજા સત્રમાં એક પાઠ આપણો પૂરો થયો, આપણે બીજો પાઠ આવ્યો છે. તો આપણા બીજા પાઠનું નામ શું છે? બઢતે બઢતે કદમ. જુઓ, આપણું બીજો પાઠ છે. પહેલાં શું હતું આપણા પાઠનું નામ? કે નઈ રાહ, બરાબર? પહેલો પાઠ આપણો હતો, એનું નામ નઈ રાહ હતું. આ બીજો પાઠ આપણો શરૂ થયો. બીજા પાઠમાં આપણા પાઠનું નામ છે બઢતે કદમ. બઢતે કદમમાં આપણને આપ્યા છે હિન્દી વર્ણમાલા. તો આપણે હિન્દીના જે વર્ણ, જે મૂળાક્ષર છે, એ તો આપણે શીખેલા જ છે 1થી 3 ધોરણમાં સ્વર અને વ્યંજન. તો અહીંયા આપણને લાઇનમાં આપ્યું છે. જુઓ, પહેલાં સ્વર આપ્યા છે ઉપર અને નીચે મૂળાક્ષર આપ્યા છે, એને આપણે વાંચવાનું છે. અ સે અનાર, અ સે ઘાનો, આ સે આમ, ઈ સે ઇમલી, ઈ સે ઇમારત, ઉ સે ઉલ્લુ, ઉ સે ઊન, ઋ સે ઋષિ, એ સે એનક, એ સે એરાવત, સોરી, એ સે એડી, એ સે એનક, ઓ સે ઓખલી, ઔ સે ઔરત, અ સે અં સે અંગૂર, અહ સે નમઃ. આ પ્રમાણે સ્વર આપ્યા છે, એને વાંચન કરવાનું છે. અને નીચે આપ્યું છે કથી શ્ર. તો ક સે કમલ, ખ સે ખરગોશ, ગ સે ગમલા, ઘ સે ઘર, ચ સે ચમ્મચ, છ સે છાતા, જ સે જહાજ, ઝ સે ઝભલા, ટ સે, સોરી, જ સે ઝરણા, ટ સે ટમાટર, ઠ સે ઠઠેરા, ડ સે ડમરું, ઢ સે ઢક્કણ, ણ સે ફણ, ત સે તલવાર, થ સે થર્મોસ, દ સે દરવાજા, ધ સે ધનુષ, ન સે નગાડા, પ સે પતંગ, ફ સે ફણસ, બ સે બતક, ભ સે ભગત, મ સે મગર, ય સે યતિ, ર સે રથ, લ સે લટ્ટુ, વ સે વકીલ, સ સે શરબત, ષ સે ષટકોણ, શ સે સપેરા, હ સે હલ, ક્ષ સે ક્ષત્રિય, ત્ર સે ત્રિશૂલ અને જ્ઞ સે જ્ઞાની અને શ્ર સે શ્રવણ. આ રીતે આપણને સ્વર અને વ્યંજન આપ્યા છે, બરાબર? આ સ્વર અને વ્યંજનને આપણે યાદ કરવાના છે. ફરી એની નીચે આપ્યું છે અભ્યાસ 1. તો એમાં સૂચના આપી છે કે હિન્દી વર્ણમાલા में देखकर ગુજરાતી વર્ણોં સે ભિન્નતા વાલે હિન્દી વર્ણ ઢૂંઢકર લીખીએ. એટલે આપણને આ સ્વર અને વ્યંજનનો એક તફાવત આપ્યો છે. તફાવત, ભિન્નતા એટલે કે તફાવત, કે આપણે ગુજરાતીમાં કેવી રીતે લખીએ છીએ અને હિન્દીમાં એ મૂળાક્ષર કેવી રીતે લખાય છે, સ્વર ગુજરાતીમાં કેવી રીતે લખીએ છીએ અને હિન્દીમાં કેવી રીતે લખાય છે, એનું આપણને ભિન્નતા એટલે કે તફાવત સમજાયો છે. તો મેં તમને લખીને બતાવ્યું છે. જુઓ કે આપણને એક નમૂનો પણ આપ્યો છે કે જેસ અહીંયા લખ્યું છે કે જ જ જમરૂખનો જ. હવે જ જમરૂખના જને હિન્દીમાં શું કહેવાય? જ સે જહાજ. પણ એ જમરૂખના જને હિન્દીમાં કેવી રીતે લખાય છે એ આપણને તફાવત ઉદાહરણમાં સમજાયો છે. એ પ્રમાણે જુઓ, મેં તમને ખાલી જગ્યામાં પૂરીને બતાવ્યું છે કે પહેલી લાઈનમાં લખ્યું છે મેં ખ ખ ખટારાનો ખ, બરાબર? આપણે ગુજરાતીમાં બોલીએ છીએ ખ ખલનો ખ, ખ ખટારાનો ખ, પણ હિન્દીમાં કેવી રીતે બોલાય? ખ સે ખરગોશ. અને લખાય છે કેવી રીતે એ બતાવ્યું છે. એની ભિન્નતા કેવી રીતે એનામાં લખવામાં કેટલો તફાવત પડે છે કે હિન્દીમાં અને ગુજરાતીમાં, એ તમને લખીને મેં બતાવ્યું છે. પછી જુઓ, બીજા નંબર પર દ દડાનો દ છે તો હિન્દીમાં દ સે દરવાજા કેવી રીતે લખાય? પછી ભ ભમરડાનો ભ છે તો ભ સે ભગત. ફરી ચ ચકલીનો ચ છે, ચ સે ચમ્મચ. બ બકરીનો બ છે તો બ સે બતક. પછી ઈ ઈસનો ઈ છે તો ઈ સે ઈમલી. ફરી જ ઝભલાનો જ છે તો જ સે ઝરણા. લ લખોટાનો લ છે તો આપણે હિન્દીમાં શું? લ સે લટ્ટુ, પણ કેવી રીતે લખાય એ બતાવ્યું છે. પછી ઈ ઈ ઈયળનો ઈ છે તો ઈ સે ઇમારત, બરાબર? પછી અણ સે ફેનનો અણ, તો હિન્દીમાં આપણે શું કહીએ? ણ સે બાણ, બરાબર? પછી ધ ધજાનો ધ છે તો ધ સે ધનુષ. ઉ ઉન આપણે ઉલ્લુ, ગુજરાતીમાં આપણે ઉ ઉ ઉતરણનો ઉ છે અને હિન્દીમાં ઉ સે ઉલ્લુ. ફરી ફ ફટાકડાનો છે તો હિન્દીમાં ફ સે ફલ. પછી અ અજગરનો અ છે તો હિન્દીમાં અ સે અનાર. ઉ સે ઊન. હિન્દીમાં જે મોટો ઉ આવે એને ગુજરાતીમાં આપણે શું કહીએ? ઉ ઉ ઉ ઉતરણનો ઉ કહીએ, પણ હિન્દીમાં શું બોલીએ છીએ? ઉ સે ઊન. ફરી જુઓ, આપણે બતાવ્યું છે કે અને માત્ર એ, પણ હિન્દીમાં કેવી રીતે લખાય? એ સે એડી. ફરી ઈ ઈયળનો ઈ છે તો ઈ સે ઈમલી. ફરી અને બે માત્ર ઐ, તો હિન્દીમાં એ સે માત્ર એ, એ રા વત, બરાબર? આ પ્રમાણે એની ભિન્નતા આપણા સ્વર અને વ્યંજનમાં ગુજરાતીમાં કેવી રીતે લખાય છે અને હિન્દીમાં કેવી રીતે લખાય છે મેં પૂરીને બતાવ્યું છે. એ પ્રમાણે તમારે ચોપડીમાં પૂરવાનું છે. ફરી પેજ નંબર આપણું 5. તો પેજ નંબર 5માં આપ્યું છે, એનો આપણે વાંચન કરવાનું છે અને સમજવાનું છે. યહ એટલે આપણે યહ એટલે ગુજરાતીમાં આપણે બોલીએ છીએ ને કે આ ચોપડી છે, તો હિન્દીમાં કેવી રીતે બોલાય કે યહ પુસ્તક હે, બરાબર? આપણે ગુજરાતીમાં બોલવું હોય કે આ ચોપડી લાવો, તો આપણે હિન્દીમાં કેવી રીતે બોલાય? યહ એટલે આ, યહ આપણે ગુજરાતીમાં સમજવું હોય યહનો મતલબ તો યહ એટલે આ. જેવી રીતે આપણે અંગ્રેજીમાં સમજીએ છીએ કે ધીસ એટલે આ, એવી રીતે હિન્દીમાં પણ આવે કે યહ એટલે આ. તો અહીંયા વાક્યો આપેલા છે, જુઓ બધા, કે યહ પતંગ હે. આ નજીકની વસ્તુ છે. નજીકની વસ્તુ દર્શાવવા માટે આપણે કોઈને આપણી નજીક બતાવવી હોય વસ્તુ તો આપણે એવી રીતે કહી શકીએ કે આ ચોપડી છે, અને દૂરથી બતાવવી હોય તો આપણે શું કહીએ કે પેલી ચોપડી છે, બરાબર? એવી રીતે વાક્યમાં તફાવત આપણે સમજવાનો છે કે નજીકની વસ્તુ અને દૂરની વસ્તુને કેવી રીતે બોલાવીએ છીએ. ફરી નીચે આપ્યું છે એક વચન અને બહુવચન. તમે 1થી 3 ધોરણ ભણ્યા, હવે ચોથા ધોરણમાં જુઓ એક વચન બહુવચન આવશે, પછી પુલ્લિંગ સ્ત્રીલિંગ આવશે અને બધા ક્રિયા વિશેષણ સંજ્ઞા એ બધું આપણે વ્યાકરણ સમજવાનું આવશે. તો અહીંયા આપણને બતાવ્યું છે નજીકની વસ્તુ અને દૂરની વસ્તુ. અભ્યાસ 2માં બતાવ્યું છે, જુઓ ચોપડીમાં ચિત્રમાં દેખાય છે કે આ નજીકની વસ્તુ દર્શાવે છે અને બીજી બાજુ દૂરની વસ્તુ. તો અહીંયા બતાવ્યું આપણને ચિત્ર પતંગનું છે અને લખ્યું છે વાક્ય કે યહ પતંગ હે. બાજુમાં શું છે? દૂર પતંગ ઉડતી બતાય છે. તો ત્યાં કેવી રીતે બોલાય? દૂરની વસ્તુ હોય તો વહ વપરાય, નજીકની વસ્તુ માટે યહ વપરાય, એ આપણે સમજવાનું છે. યહ એટલે આ અને દૂર માટે એટલે કે પેલી, પેલી પતંગ છે એવું થાય. દૂરની વસ્તુ આપણે દૂરથી જોવું હોય તો પેલી પતંગ છે એવું. ફરી જુઓ નીચે છે યહ પુસ્તક હે. અહીંયા નજીકથી બતાવ્યું છે, બાજુમાં જુઓ દૂરથી બતાવ્યું છે કે વહ પુસ્તક હે, એટલે નજીક અને દૂરનો તફાવત સમજાયો છે. ફરી જુઓ યહ ઘોડા હે એટલે કે આ ઘોડો છે. ફરી દૂરથી બતાવે છે, ચિત્રમાં દેખાય છે કે વહ ઘોડા હે એટલે કે પેલો ઘોડો છે, એનું ગુજરાતી એવું થાય. હવે અભ્યાસ 3, અહીંયા નીચે લખ્યું છે કે યહ, હે, યે અને હૈ. એટલે આપણે જુઓ ચિત્રો બતાવ્યા છે એક વચન અને બહુવચન. આપણે ચિત્રો હોય આપણે નજીકથી બતાવવા હોય, ધારો કે એક ચિત્ર આપણે બતાવવું હોય તો આપણે એવી રીતે બોલી શકીએ કે યહ લડકા હે. પણ એકથી વધારે છોકરા બતાવવા હોય તો આપણે કેવી રીતે આપણી વાત, આપણા શબ્દનું વાક્ય આખું બદલાઈ જાય કે યે લડકે હે. આ નજીકની જ વસ્તુ છે પણ એકથી વધારે. પહેલાં ઉપરના ચિત્રમાં એક નજીકની વસ્તુ હતી અને દૂરની વસ્તુનો તફાવત હતો. હવે અહીંયા એ જુઓ નજીકની વસ્તુ છે પણ એક બાજુ આપણને ચિત્રમાં બતાવ્યું છે એક એક જ ચિત્ર છે અને બીજી બાજુ બે બે ચિત્રો આપેલા છે. એટલે એકથી વધારે આપણે વસ્તુ કોઈને એકથી વધારે બતાવવી હોય તો વાક્યમાં કેવી રીતે બોલાય એ સમજવાનું છે. તો અહીંયા બતાવ્યું છે જુઓ કે યહ લડકા હે, એક જ છોકરો છે એટલે કેવી રીતે બોલાય કે આ છોકરો છે. ફરી બીજી બાજુ બતાવ્યું છે કે યે લડકે હે એટલે એકથી વધારે છે, બે છોકરા છે, બરાબર? તો કેવી રીતે બોલાશે કે પેલા છોકરાઓ છે, બરાબર?
ફરી એની નીચે આપ્યું છે કે યહ હાથી હે. તો બીજા ચિત્રમાં શું છે? યે હાથી હે. જો પહેલા ચિત્રમાં એવી રીતે બોલાશે કે આ હાથી છે, બીજા ચિત્રમાં એવી રીતે બોલાય કે પેલા હાથી છે, બરાબર? ફરી જુઓ, એની નીચે છે કે યહ લડકી હે. તો બીજા ચિત્રમાં એવું આપણને બતાવશે કે યે લડકિયા હે. એક છોકરી હોય તો આપણે એવું કહી શકીએ કે આ છોકરી છે. ફરી એકથી વધારે છે તો આપણે શું કહીએ કે આ છોકરીઓ છે. એવી રીતે જુઓ, નીચે યહ માલા હે એટલે કે આ માળા છે. એકથી વધારે છે બીજા ચિત્રમાં, એટલે શું કહેવાય? આ માળાઓ છે. જુઓ, ફરીથી સમજાવું છું તમને કે એક છોકરો છે તો શું બોલાય કે આ છોકરો છે. એકથી વધારે હોય તો આ છોકરાઓ છે, બરાબર? દૂરની વસ્તુ નહીં, આપણે નજીકની જ વસ્તુ છે, પણ એકથી વધારે છે એટલે આવી રીતે વાક્યમાં બોલાશે કે યહ હાથી હે. તો એકથી વધારે છે હાથી, તો કે આ હાથીઓ છે. એની નીચે છે આ છોકરી છે. એકથી વધારે છે તો આ છોકરીઓ છે. ફરી નીચે છે કે આ માળા છે. ફરી બીજા ચિત્રમાં ત્રણ માળા આપી છે તો કેવી રીતે બોલાય કે આ માળાઓ છે, બરાબર? હવે આપણું પેજ નંબર 5 પૂરું થયું. પાછળ આપ્યું છે પેજ નંબર 6, બરાબર? તો એમાં જો એક જ ચોપડી આપી છે, આ યહ પુસ્તક હે. તો કેવું ગુજરાતી એનું શું થાય કે, સોરી, આપણે જુઓ, આપણા પાઠ 2માં હિન્દીની ચોપડીમાં આપણે જુઓ, આપણો ચોપડીની અંદર પેજ નંબર 4 અને 5નો વિડીયો છે એ આપણો પૂર્ણ થયો. હવે આપણે ચોપડીમાં મેં તમને જે બતાવ્યું ને લખીને ખાલી જગ્યામાં, એમાં તમારે પૂરવાનું છે, ચોપડીમાં પૂરવાનું છે ને ચોપડીમાં પૂરીને પછી નોટમાં 5 વખત લખવાનું છે. આ જે સ્વર અને વ્યંજનનો જે આપણો તફાવત છે એ મેં તમને આખું લખીને સમજાવ્યું કે ગુજરાતીમાં કેવી રીતે લખાય ને હિન્દીમાં કેવી રીતે લખાય, ગુજરાતીમાં કેવી રીતે બોલાય છે ને હિન્દીમાં, એ આખો તફાવત સમજાયો. એને તમારે 5 વખત નોટમાં લખવાનું છે. અને ઉપરના સ્વર અને વ્યંજન આપ્યા છે એ પણ 5 વખત ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાના છે, બરાબર? અને ફરી જે આ વાક્યો આપેલા છે એ વાક્યોને તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાના છે. ચિત્ર દોરતા આવડે તો દોરવાનું, ના આવડે તો નહીં દોરવાનું. અને આ વાક્યનું લેસન ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ અલૈકુમ.
આ છે બીજું. ચોથા ધોરણમાં કેટલું હતું? 4, 5.